ખૂબ જ શાનદાર પ્રસ્તુતિ કરી. ત્યારબાદ આપણી સંસ્કૃતિ, ધર્મ, ભાષા, પરંપરા તથા ઇતિહાસ પ્રત્યે આપણને માહિતી મેળવવા માટે એક જોરદાર સ્પીચ લઈને આવે છે વાળા રિધમબેન. સો પ્લીઝ welcome રિધમબેન. એકવાર જોરદાર તાળીઓ વગાડી દો.
નમસ્કાર. ઘણી ઇજ્જત, ઘણો સ્નેહ, ઘણી લાગણી આપી. હું લફ્ઝોએ પહેલા જેણે મને સો આંગળી આપી. સૌપ્રથમ એવા પરમ કૃપાળુ પરમાત્મા શ્રી કૃષ્ણના ચરણોમાં કોટી કોટી વંદન. અત્રે ઉપસ્થિત આદરણીય આચાર્ય શ્રી, માનનીય ગુરુજનો તથા મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આપ સૌને આજના સુવર્ણ દિવસની શુભકામના. ભારત હૈ પહેચાન મેરી ઓર તિરંગા શાન મેરી, कि भारत है पहचान मेरी और तिरंगा शान मेरी, दुनिया में सबसे न्यारा है मेरा देश, मुझे जान से भी प्यारा है. આવો છે મારો ભારત દેશ. ભારત એટલે પરંપરાઓનું પહેરણ, ભારત એટલે સંસ્કૃતિની જન્મભૂમિ, ભારત એટલે સૌને સાથે લઈને વિકસતી એક સનાતન વેલ, ભારત એટલે અસ્તિત્વના ગૂઢ રહસ્યોને ઉકેલવા માટેની એકમાત્ર લિપિ એટલે ભારત. અને ભારત એટલે જુદી જુદી જીવનશૈલીઓને એક મોતીમાં પરોવતી એક અલભ્ય માળા. जो कुछ मैंने देखा है वह सारे पन्ने खोल रहा हूँ, कि जो कुछ मैंने देखा है वह सारे पन्ने खोल रहा हूँ, આર્યવેદ સે બના હુઆ मैं आज का ભારત બોલ રહા હું. ભારત એટલે માત્ર કાશ્મીરથી કન્યાકુમારી સુધીનો નકશો, બસ આટલું જ? ના ભાઈ ના, પરંતુ કાશ્મીરના લોકોના દુઃખદ સમાચાર સાંભળી અને કન્યાકુમારીના લોકો હૃદયમાં આંચકો અનુભવે ને એ સંવેદનાનું સાતવ્ય એટલે ભારત. ભારત એટલે ગુજરાતની કેડીઓ, પંજાબની પાઘડી અને બંગાળની સાડી, બસ આટલું જ છે આપણું ભારત? ના હો, પરંતુ આવા પંચરંગી પહેરવેશ પહેરીને પણ જેને આવા મોડર્ન જમાનામાં ઓળખાવું ગમે ને એ ભારત. ભારત એટલે માત્ર તિરંગાના ત્રણ રંગો જ નહીં, પરંતુ એ તિરંગાને ફરકાવવા માટે હસ્તે મુખે ફાંસીએ ચડાયેલા ક્રાંતિવીરોનું પુનઃ સ્મરણ એટલે ભારત. ભારત એટલે ક્યાંક હિન્દી તો ક્યાંક ગુજરાતી, ક્યાંક તમિલ તો ક્યાંક મરાઠી તો ક્યાંક અંગ્રેજી ભાષાનું આંધળું અનુકરણ, બસ આટલું જ છે આપણું ભારત? ના ના ના, પરંતુ દેશમાં બોલાતી આવી થોકબંધ ભાષાઓ જ્યારે મૌન થાય અને પછી જે શેષ વધે ને એ ભારત. ભારત એટલે ઈશ્વરને પામવા માટેના જુદા જુદા સંપ્રદાયો નહીં, પરંતુ ઈશ્વરને પણ જ્યાં અવતાર લેવાનું મન થાય ને એ દેવભૂમિ એટલે ભારત. ભારત એટલે ગંગા, યમુના અને ગોદાવરીનો ત્રિવેણી સંગમ નહીં, પરંતુ સત્ય, પ્રેમ અને કરુણાનો ત્રિવેણી સંગમનો ધોધ એટલે ભારત. ભારત એટલે પાકિસ્તાન અને અફઘાનિસ્તાનની બોર્ડરે આવેલો માત્ર એક દેશ નહીં, પરંતુ સમગ્ર વિશ્વને જીવન જીવવા માટેની સાચી બોર્ડર ધરાવતો પંથ એટલે ભારત. ભારત એટલે ખેતી પ્રધાન દેશ નહીં, પરંતુ પ્રધાનોની ખેતી. ભારત એટલે ક્રાંતિથી ચરખો નહીં, પરંતુ ચરખાની ક્રાંતિ. ભારત એટલે સત્ય અને અહિંસા નહીં, પરંતુ અહિંસાનું સત્ય. ભારત એટલે જનગણ મન ગીત, બસ આટલું જ? ના હો, પરંતુ આ ગીત રાષ્ટ્રગીત બોલાતી વખતે કરોડરજ્જુના મણકા ટટ્ટાર થઈ જાય અને દરેકની છાતી દોઢથી બે ઇંચ ફૂલી જાય ને, એ રાષ્ટ્ર પ્રેમ એટલે ભારત. ભારત એટલે શૂન્યની શોધ કરનાર માત્ર આર્યભટ્ટનો દેશ નહીં, પરંતુ સાતમાંથી વિચારો શૂન્ય કરવાની કળા એટલે ભારત. ભારત એટલે માત્ર ભારત એટલે માત્ર સાધુ સંતો અને યોગીઓ નહીં, પરંતુ સમગ્ર વિશ્વનો શાંતિનો યોગ એટલે ભારત. ભારત એટલે માનવીના મૂલ્યોનું નિદર્શન કરાવતી એક દીવાદાંડી. ભારત એટલે આદર્શોના આંધણમાં પકવાતી જીવનરૂપી એક સ્વાદિષ્ટ વાનગી. અને ભારત એટલે સ્વને સાચવી અને સર્વને સ્વીકારવાની એક ભાવના એટલે ભારત. આત્માનો સાક્ષાત્કાર કરવા માટેની એકમાત્ર લેબોરેટરી એટલે ભારત. અને જેના નામમાં રામ અને કૃષ્ણ હોવા છતાં દેવી શક્તિ સાથે સંવાદનું સામર્થ્ય એટલે ભારત. ભારત એટલે યુદ્ધમાં રક્ત નીતરતી તલવાર લઈ અને ખભે સંતાન બાંધીને લડવાની હિંમત એટલે ભારત. जब इस वतन पर कोई आंच आएगी और भारत मां नमा आंखों से बुलाएगी कि जब इस वतन पर कोई आंच आएगी और भारत मां नमा आंखों से बुलाएगी, तब इस हिंदुस्तान से के हर घर से एक रानी लक्ष्मीबाई निकल कर आएगी। અને ભારત એટલે સમગ્ર વિશ્વ માટે શાંતિનો વિહામો એટલે ભારત. हिंदुस्तान को मिटाने का दुश्मनों के सर से भूत उतारेंगे कि हिंदुस्तान को मिटाने का दुश्मनों के सर से भूत उतारेंगे, और ये आज का हिंदुस्तान है साहब, सीधा घर में घुसकर मारेगा।
તાળીઓ વગાડો. થાકી ક્યાં લાગે? તાળીઓનો અવાજ બહુ આવતો નથી. તો ફરી એકવાર જોરદાર તાળીઓ થઈ જાય અમારા સ્પીચ માસ્ટર વાલા રિધમબેન માટે. આ સ્પીચ સાંભળી મને એક પંક્તિ યાદ આવે છે. मैं उस देश की नागरिक हूँ जिसके होठों में गंगा और हाथों में तिरंगा है। वो देश जो कभी सत्यम शिवम सुंदरम, कभी वंदे मातरम और कभी पंजाब सिंध गुजरात मराठा द्रविड़ उत्कल गंगा है। मैं उस देश की नागरिक हूँ, मैं उस देश की नागरिक हूँ जो हर ठुकराए हुए की शरण स्थली बन जाता है और सातों समंदर पार परदेशियों को भी अपना ब्रदर एंड सिस्टर बुलाता है। यही प्रेम की पुण्य भूमि भारतवर्ष कहलाता है। यही प्रेम की पुण्य भूमि भारतवर्ष कहलाता है।